જી, આપનું નામ, આજે શું તમે ધરણા પર બેઠા છો?
માનનીય સુપ્રીમ કોર્ટનો જે રીતનો આદેશ છે કે એનસીઆર અને દિલ્હીની અંદર તમામ કૂતરાઓને પકડી લેવામાં આવે, એમને શેલ્ટર હોમમાં રાખવામાં આવે અને એની વ્યવસ્થા કરવામાં આવે પિંજરામાં, પરંતુ એ ક્યાંક ને ક્યાંક કઠોર ઓર્ડર છે. આ ઓર્ડરનો અમે વિરોધ કરીએ છીએ. આ ઓર્ડર ઘણો કઠોર છે, એટલે માનનીય સુપ્રીમ કોર્ટ આ ઓર્ડરને લઈને કંઈ ને કંઈ લિબરલ રહે, એમાં ફેર વિચારણા કરે, કેમ કે બે ચાર પાંચ કૂતરાઓના કારણે આખો સમુદાય દોષી નથી. એટલે કૂતરાઓનો અવાજ, કૂતરાઓની સ્વતંત્રતા છીનવાની જે વાત છે એ બિલકુલ યોગ્ય નથી. એટલે એના માટે અમે ઉપવાસ પર બેઠેલો છું. દસથી છ વાગ્યા સુધી પ્રતીક ઉપવાસ પર છે. આ બાબતમાં કંઈ ફેર વિચારણા નહીં થાય તો કાલ પણ આવી જ રીતના ઉપવાસ પર બેસીશ, કેમ કે કરોડો જીવદયા પ્રેમીઓ આ બાબતમાં વિરોધ દર્શાવી રહ્યા છે. મારું પણ ગાંધી ચિંધ્યા માર્ગે કાનૂનન અ, અમને જે પેલું મળ્યું છે એના ભાગરૂપે હું પણ આ કૂતરાનો અવાજ સુપ્રીમ કોર્ટ સુધી પહોંચાડવા માંગુ છું ને ઉપવાસ પર બેઠો છું.